ઈડરના નામ પાછળનો ઇતિહાસ. ઈડર ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં આવેલું એક પ્રાચીન અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ નગર છે. ઈડર અરવલ્લી પર્વતમાળાના દક્ષિણ ભાગમાં સ્થિત છે, જે તેને પ્રાકૃતિક સૌંદર્યથી પણ સમૃદ્ધ બનાવે છે. આ શહેર તેની હસ્તકલા માટે પ્રસિદ્ધ છે, ખાસ કરીને હાથથી બનેલા લાકડાના રમકડા અને ટાઇલ્સ. ઉપરાંત અહીંના સુંદર મંદિરો, ટેકરીઓ પર સ્થિત ઐતિહાસિક સ્મારકો અને અનોખું સ્થાપત્ય ઈડરની વિશિષ્ટ ઓળખ છે. પરંપરાગત માન્યતાઓ મુજબ ઈડરનું અસ્તિત્વ અત્યંત પ્રાચીન સમયથી માનવામાં આવે છે. કહેવાય છે કે ભૂતકાળના ચક્રયુગમાં પણ આ નગર જાણીતા સ્થાન તરીકે વિકસેલું હતું. અહીં સુપ્રસિદ્ધ રાજા વેણી વચ્છરાજ શાસન કરતા હતા. તેમના શાસન દરમિયાન ઈડરની ટેકરી પરનો કિલ્લો અને વિવિધ જળાશયોનું નિર્માણ થયું હતું. રાજાની રાણી નાગપુત્રી તરીકે જાણીતી હતી, જે પાતાળ લોકના સર્પરાજાની પુત્રી હતી. દંતકથાઓ મુજબ જ્યારે રાણીને માનવ જીવનની નશ્વરતા વિશે જ્ઞાન થયું ત્યારે તેણી અને તેના પતિએ આ ભૂલોકથી વિદાય લીધી હતી. ઈડરનો પ્રાચીન ઉલ્લેખ ઇલ્વાદુર્ગ તરીકે થાય છે, જેનો અર્થ ઇલ્વાનો કિલ્લો એવો થાય છે. સમયના પ્રવાહ સાથે તેનું નામ બદલાઈને ઈડર તરીકે પ્રચલિત થયું. પદ્મપુરાણ તથા મહાભારત જેવા પ્રાચીન ગ્રંથોમાં પણ આ સ્થળને ઇલા નામથી ઓળખવામાં આવ્યું છે, જે તેના ઐતિહાસિક અને ધાર્મિક મહત્વને દર્શાવે છે. ઈડર રાજ્ય એક પ્રાચીન રજવાડું હતું, જેની સ્થાપના ઈસવીસન બારસો સત્તાવનમાં રાવ સોનાગે કરી હતી. આ રજવાડા પર શાસન કરનાર વંશ રાઠોડ રાજપૂતોનો હતો. ઈડરની ગાદી માટેના ઉત્તરાધિકારના વિવાદ દરમિયાન ગુજરાતના સુલતાન મુઝફ્ફર શાહ અને મેવાડના રાણા સાંગા બંને અલગ અલગ દાવેદારોને સમર્થન આપ્યું હતું. ઈસવીસન પંદરસો વીસમાં રાણા સાંગાએ રાયમલને ઈડરનો શાસક બનાવ્યા, જ્યારે સુલતાન મુઝફ્ફર શાહે ભારમલને ગાદી પર બેસાડવા સૈન્ય મોકલ્યું. રાણા સાંગાએ પોતે ઈડર પહોંચી સુલતાનની સેનાને પરાજિત કરી. આ વિજય પછી મેવાડની સેનાએ અહમદનગર અને વિસનગર જેવા શહેરોમાં લૂંટ ચલાવી અને સુલતાનની સેનાને અમદાવાદ સુધી પીછો કર્યો. આ રજવાડા પર રાઠોડ વંશના રાજાઓએ કુલ બાર પેઢીઓ સુધી શાસન કર્યું. અંતે ઈસવીસન સોળસો છપ્પનમાં મુરાદ બક્ષના નેતૃત્વ હેઠળ મુઘલોએ રાઠોડોને હરાવ્યા અને ત્યારબાદ ઈડર રાજ્ય મુઘલ સામ્રાજ્યના ગુજરાત પ્રાંતનો એક ભાગ બની ગયું. ઈસવીસન સત્તરસો ઓગણત્રીસમાં જોધપુરના મહારાજાના ભાઈ આનંદસિંહ અને રાયસિંહે ઈડર રાજ્ય પર બળપૂર્વક કબજો કર્યો. તેમના શાસન દરમિયાન તેમણે ઈડર ઉપરાંત અહમદનગર, મોડાસા, હરસોલ, પ્રાંતિજ અને વિજાપુર જેવા વિસ્તારોને પોતાના નિયંત્રણ હેઠળ લાવ્યા, જ્યારે પાંચ અન્ય જિલ્લાઓને તેમણે પોતાના રાજ્યના સહાયક પ્રદેશ તરીકે જોડ્યા. ઈસવીસન સત્તરસો ત્રેપનમાં દામાજી ગાયકવાડના નેતૃત્વ હેઠળ મરાઠા સેનાએ આ પ્રદેશ પર આક્રમણ કર્યું, જેમાં આનંદસિંહ યુદ્ધ દરમિયાન મૃત્યુ પામ્યા.
ભાઈના મૃત્યુના સમાચાર મળ્યા બાદ રાયસિંહે સૈન્ય ભેગું કરીને ફરીથી ઈડર પર કબજો મેળવ્યો અને આનંદસિંહના પુત્રને ગાદી પર બેસાડી પોતે વાલી તરીકે કાર્ય સંભાળ્યું. પછી ઈસવીસન સત્તરસો છાસઠમાં રાયસિંહના અવસાન પછી મરાઠાઓએ ફરી એકવાર ઈડર રાજ્ય પર દબાણ વધાર્યું. આ પરિસ્થિતિમાં આનંદસિંહના પુત્ર રાવ સિયોસિંહે રાજકીય સમજૂતી હેઠળ અનેક વિસ્તારો ગાયકવાડને સોંપવાનો નિર્ણય લીધો.